આગળ વધીએ. Banaskantha લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી પંચ દ્વારા તૈયાર તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. જિલ્લા વહીવટી ચૂંટણી યોજવા મતલબ તૈયાર બન્યું છે. લોકસભાના આ પર્વમાં વધુમાં વધુ નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે મતદાન જાગૃતિના અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ છત્રીસ હજાર સત્તાણું યુવા મતદારો પહેલીવાર મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લાના કુલ મતદારોની સંખ્યા પચીસ લાખ એકાવન હજાર છસો ને એક છે. મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા આખરી મતદાર યાદી હેઠળ જિલ્લામાં વીસ હજાર છસો ને ત્રેપન યુવતીઓ અને પંદર હજાર ચારસો ને ચુમ્માલીસ યુવાનો મળી કુલ છત્રીસ હજાર સત્તાણું યુવા મતદારો Banaskantha લોકસભા મત વિસ્તારમાં નોંધાયા છે. જેમાં સૌથી વધુ થરાદ મત વિસ્તારમાં છેતાલીસો એકતાલીસ યુવા મતદારો અને સૌથી ઓછા દાંતા મત વિસ્તારમાં ચોત્રીસો સત્યાસી યુવા મતદારો નોંધાયા છે. તો Banaskantha ચૂંટણી તંત્ર હાલ અત્યારે ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત છે. કુલ છત્રીસ હજાર સત્તાણું જેટલા યુવા મતદારો જેઓ નવા મતદાર યાદીમાં નોંધણી જેમણે કરાવી છે તેઓ પ્રથમ વખત મતદાન કરશે. યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રથમ વખત મતદાન કરવાનો લોકસભા ચૂંટણીને લઈને યુવા મતદારો હાલ ઉત્સાહિત થયા છે.
મારું નામ ચૌહાણ નિકિતા મણાજી છે. હું palanpur માં રહું છું. મને આ વખતે ચૂંટણી કાર્ડ મળ્યું છે અને હું પ્રથમ વખત ચૂંટણીનો વોટ આપવા જઈશ. મને એ બદલ ખુશી છે.